હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. અને આજે આપણે જોવાના છીએ જે આપણા ધોરણ 9ના વિજ્ઞાન વિષયની જે assignment શરૂ હતી, બરાબર, એની સિરીઝ, એનું આપણે વિભાગ સીનું પ્રકરણ નંબર 2 છે, બરાબર, એ આજે આપણે જોવાના છીએ. તો શરૂઆત કરીએ તેની. તો પેલું છે નિલંબન, એટલે કે નિલંબન જે દ્રાવણ છે એના ગુણધર્મ જણાવો. તો કે એ નીચે પ્રમાણે છે. પેલું, આ દ્રાવણ વિષમાંગ મિશ્રણ છે. નિલંબન કણોને નરી આંખે જોઈ શકાય છે. નિલંબન કણો એ દ્રાવણમાંથી પસાર થતા જે પ્રકાશના કિરણો છે એનું પ્રકિર્ણન કરે અને જેથી પ્રકાશના કિરણોનો પ્રજ્વલિત માર્ગ છે એ જોઈ શકાય છે. ત્યારબાદ નિલંબનને ખલેલ પહોંચાડ્યા સિવાય મૂકી રાખવામાં આવે તો દ્રાવ્યના કણો નીચે બેસી જાય, એટલે કે નિલંબિત દ્રાવણ છે એ સ્થાયી હોતું નથી. નિલંબિત દ્રાવણને મિશ્રણમાંથી અલગ કરી શકાય અને નિલંબિત કણો છે એ નીચે બેસી ગયા પછી દ્રાવણ પ્રકાશનું પ્રકિર્ણન કરી શકતું નથી. ત્યારબાદ અધાતુ તત્વોના ગુણધર્મ જણાવો. તો કે અધાતુ તત્વોના નીચે પૈકી બધા જ અથવા તો અમુક ગુણધર્મ ધરાવે અધાતુ તત્વો. તો અધાતુ તત્વો એ વિવિધ રંગ ધરાવે, તેઓ વિદ્યુત અને ઉષ્માના મંદવાહક હોય છે. ત્યારબાદ તેઓ તણાવપણું, ટીપાવપણું અને ચળકાટ જેવા ગુણધર્મો છે એ ધરાવતા નથી. ત્યારબાદ કેટલાક અધાતુ તત્વો અપરરૂપ ધરાવે. Hydrogen, oxygen, iodine, carbon, bromine, chlorine આ બધા અધાતુ તત્વો છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે ચા બનાવવા માટે તમે કયા કયા પગલાં લેશો? દ્રાવણ, દ્રાવક, દ્રાવ્ય, ઓગળવું, સુદ્રાવ્ય, અદ્રાવ્ય, ગાળણ અને અવશેષ જેવા શબ્દોનો આની અંદર આપણે ઉપયોગ કરવાનો છે. તો વાત કરીએ આપણે પહેલી કે એક પાત્રમાં દ્રાવક તરીકે પાણી લઈ તેને ગરમ કરો. ખાંડને દ્રાવ્ય તરીકે લઈ પાણીમાં ઉમેરો અને ખાંડ સંપૂર્ણપણે ઓગળે નહીં ત્યાં સુધી ગરમ કરો. આથી ખાંડ અને પાણીનું એક દ્રાવણ છે એ તૈયાર થશે. ખાંડ છે સંપૂર્ણપણે છે એ ઓગળી જાય છે. આશરે અડધી ચમચી જેટલી ચાની ભૂકી ઉમેરો, જે પાણી એટલે કે જે દ્રાવણ છે એ દ્રાવણની દ્રાવણ, બરાબર, એમાં કેવી હોય? અદ્રાવ્ય છે. પાત્રમાંના દ્રાવણને ઉકાળો, તેમાં દૂધ ઉમેરી ફરી ગરમ કરો. અહીં દૂધ એ દ્રાવણમાં કેવું છે? સુદ્રાવ્ય થાય છે. હવે ગળણી છે, બરાબર, એના વડે દ્રાવણને ગાળો અને ગળણી છે, બરાબર, એમાં અદ્રાવ્ય અવશેષ રહે. જ્યારે કપમાં એટલે કે ગાળણ છે, બરાબર, એટલે કે ચા જે આપણી હતી એ તૈયાર થશે. ત્યારબાદનો પ્રશ્ન છે, નીચેના ઉદાહરણમાં કલીલનો પ્રકાર, વિક્ષેપિત કલા અને વિક્ષેપણ માધ્યમ જણાવો. તો ધુમાડો છે કલીલનો પ્રકાર એરોસોલ, વિક્ષેપિત કલા છે ઘન, વિક્ષેપણ માધ્યમ છે વાયુ. ત્યારબાદ વાદળી, એનો કલીલનો પ્રકાર છે ઘનસોલ, વિક્ષેપિત કલા છે વાયુ, વિક્ષેપણ માધ્યમ છે ઘન. ત્યારબાદ છે સાબુનું ફીણ, એ કલીલનો પ્રકાર છે ફીણ એટલે કે ફોમ પણ આપણે કહીએ. ત્યારબાદ વિક્ષેપિત કલા વાયુ છે અને વિક્ષેપણ માધ્યમ શું છે? પ્રવાહી. તો એના પછીનો પ્રશ્ન, નિધિ બજારમાંથી નેલ પોલિશ ખરીદી કરે, પરંતુ તે લાંબા સમય સુધી ઉપયોગ કરી શકતી નથી, આથી નેલ પોલિશ સુકાઈ જાય. તે તેને ડસ્ટબિનમાં નાખી દે છે. તેની મિત્ર તૃપ્તિ તેને આ સુકાઈ ગયેલી નેલ પોલિશમાં નેલ પોલિશ રિમૂવર ઉમેરી તેને હલાવવાની સૂચના આપે અને નિધિ આશ્ચર્યચકિત થઈ જાય છે. તેની નેલ પોલિશ ફરીથી ઉપયોગી થાય, તે તૃપ્તિનો આભાર માને. હવે આપને એ પ્રશ્ન પૂછ્યા છે કે નેલ પોલિશમાં વપરાયેલ દ્રાવક કયો છે? તો નેલ પોલિશની અંદર વપરાયેલ દ્રાવક છે મિત્રો, યાદ રાખજો, એસિટોન.
ત્યારબાદ શા માટે નેલ પોલિશની શીશી હવાચુસ્ત રીતે બંધ રાખવી જોઈએ? તો કે જો હવાચુસ્ત રીતે શીશી બંધ રાખવામાં ન આવે, બરાબર, તો દ્રાવકનું બાષ્પીભવન થઈ જાય છે અને નેલ પોલિશ છે એ સુકાઈ જાય છે. ત્યારબાદ આ દ્રાવણમાંના દ્રાવકનું ઉત્કલન બિંદુ જણાવો. તો કે એસિટોનનું જે ઉત્કલન બિંદુ છે એ કેટલું છે? 55 ડિગ્રી સેલ્સિયસ છે. તો આપણું જે આ ચેપ્ટર હતું એ છે અહીંયા પૂરું. આપણે જલ્દીથી જ અને પછીનો વીડિયો છે અપલોડ કરશું અને જ્યારે પણ અપલોડ કરીશ તમને આ વિડીયોમાં જે અહીં ઉપરની સાઈડ એક ડિસ્પ્લે દેખાય છે, બરાબર, એની અંદર તમને એ વીડિયો મળી જશે. તમે એના ઉપર ક્લિક કરશો એટલે વીડિયો શરૂ થઈ જશે. જ્યારે બી હું અપલોડ કરીશ સીધો છે આ જગ્યાએ એડ કરી દઈશ, જેથી કરીને તમે તેને જોઈ શકો.